જય દ્વારકાધીશ મિત્રો, આવી ગયા છીએ આપણે પાછા બ્લોગમાં. આજે છે 22 જાન્યુઆરી. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, જઈ રહ્યા છીએ રામ ભગવાનના મંદિરે. જોઈ શકો છો તમે, પાછળ ધ્વજા ફરકે છે રામ ભગવાનની. ચાલો તો મંદિરે મળીએ. ચરણ રાખવા જઈ રહ્યા છીએ, જોડાયેલ રહેજો. આજ ફૂલ મોજ કરવાની છે. 5 સ્ટાર ગેંગ આપણી ભેગી થઈ ગઈ. જે અમારા એસઆર તો આજે જઈ રહ્યા છે. આ અમે ભેગા નથી તેડી જતા. એ કાં ભેગા નથી તેડી જતા?
ભાઈ, અત્યારે આપણે અહીંયા રહેવું પડે યાર.
મને ગારું દે આવ્યો તો હાલે એમ કે છે. હા ભાઈ,
નતો આયો તમે.
એસઆર તમે નહીં, તમે નહીં, તમે
મજા મામુ હે એ.
ઓલા તો આજ પહોંચું હે અને હજી પાછો કહે કે મને આમ કે ને ઓમ કે. આટલા દિવસ ગયો ક્યાં હતો?
આ ગયો તો અમે હાલત ભાઈ.
ઓલા તો જ આવ્યો હે.
શા કરો તો?
ઇમરજન્સીમાં આવ્યો.
ઇમરજન્સી.
સમજા રહે.
સિસ્ટમ હે મેરે ભાઈ.
હવે સિસ્ટમ વાળી કર.
पूरा कुरकुरिया खा रहा है, पूरा कुरकुरिया खा रहा है।
पूरा सबको खिलाएगा कुरकुरे आने के आज तक तुम।
જો ડીજે બીજે માં નાચી જમી બપોરે આયા છીએ ઘોડા તોડાવા. જોઈ લો તમે.
એમ કે રેવા દે ને, ઘોડી નડી તેરવે. તારા આમ જો રેવા દે એમ કે.
આ ગેંગ આખી બેઠી છે, કેની જગર નથી હાલતી ઘોડામાં ચડવાની. હોશિયારી બધા મારે, આ જેટલા હે એટલા એકેની જગર નથી હાલતી.
ચડ્યા ઘોડી માથે.
હા, એમ કેવાય નહીં. આ ભાઈની ઘોડી છે. તમારી ઘોડી છે? કોની ઘોડી છે?
કઈ?
અરિયા.
ઈયા છેલાની.
તમારી?
ઓયું.
લાકડી દી આમ આમ કર.
ये हमारे क्रियन भाई है, क्या कर रहे हो?
डांस कर
आप क्या कर रहे हो जी?
डांस।
डांस आप कर रहे हो? घोड़ा
घोड़ा।
ओए ओए, કીધો કીધો.
આયો ઘોડો ઉતર रहा है।
હવે ડાન્સ કરાવો.
आप देख सकते हो यहाँ पे।
ઊંચો કરો, હવે ઊંચો કરો.
ઊંચો કરો.
બે પગે હલાવો, બે પગે હલાવો. હવે અહીંયા ડાન્સ કરાવો પાછો.
ઓ પાછળ વકીલ જોઈએ, ભાગી ન જાય.
હવે દોડાવો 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 માલિકો.
તાબડીક કરાવો, તાબડીક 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 તાબડીક.
तबड़िक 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 तबड़िक। सो गाइस, हम आ गए यहाँ पे। क्रियन घोड़ा दौड़ा रहा है। બસ, વ્લોગ અહીંયા જ પૂરો કરી છે અને આવા જ વ્લોગ જોવા માટે આપને સબસ્ક્રાઈબ કરી દો મારા ભાઈ.